નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, હાલ અત્યારે ફિટનેસનો જમાનો છે. અલગ અલગ યંગસ્ટરો પોતાની એક કળા, પોતાની એક અલગ જ તાકાત દર્શાવવા માંગી રહ્યા છે. બોડી બિલ્ડિંગને લઈને હોય, કોઈક સ્પોર્ટ્સ પ્રવૃત્તિને લઈને હોય કે પછી મનગમતી વસ્તુઓ હોય. મિત્રો, હાલ અત્યારે યુગ એ છે, હાલ અત્યારે જમાનો એ છે કે હરેક એક યંગસ્ટરને બોડી બિલ્ડર થવું છે, હરેક એક યંગસ્ટરને ક્રિકેટની દુનિયામાં તાજ પહેરવો છે, હરેકને એક સ્પોર્ટની દુનિયામાં કંઈક બનવું છે. પરંતુ સાચી અને સચોટ રીતે, એટલે કે સાચી દિશા કઈ, એ દિશામાં ક્યારેક ક્યારેક આપણે દિશા ચૂક થઈ જતા હોય છે, દિશા ફંટાઈ જતી હોય છે. મિત્રો, એવું જ એક ઉદાહરણ અમારી વચ્ચે છે કે આ જ સ્પોર્ટ અંતર્ગત સાચી માહિતી આપણને આપે છે, કારણ કે તેઓએ ઘણી બધી સિદ્ધિઓ હાંસિલ કરી છે. અમારી સાથે જ સ્પાર્ક ટુડે ન્યૂઝના પ્લેટફોર્મ પર અમનભાઈ જોડાયા છે. અમનભાઈ રાઠોડને ઘણો બધો એક્સપિરિયન્સ પણ છે, સાથે ભૂતપૂર્વ ક્રિકેટર પણ છે. તેઓની પાસેથી જ તેમની માહિતી લઈશું કે સાચા અર્થમાં સ્પોર્ટ્સમેન બનવું છે, સાચા અર્થમાં બોડી બિલ્ડર બનવું છે તો કયા કયા પ્રકારના સંઘર્ષ અને કયા કયા પ્રકારની તેઓની તૈયારી છે. અમનભાઈ, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
Thank you sir.
પહેલા તો આપનો પરિચય અમન રાઠોડ તરીકે આપ્યો, પરંતુ સ્પોર્ટ્સમેન સ્પિરિટની વાત કરીએ તો તમારી ક્રિકેટથી લઈ અને અત્યારે આર્મ રેસલર સુધીની સફર શું છે અને આખી એ સફર કેવી રહી?
પહેલાં તો હું એક ખૂબ આભારી છું સ્પાર્ક ટુડેનો કે મને આ પ્લેટફોર્મ પર બોલાવ્યો અને સાચી મીન્સ દિશા આપવા માટે યંગસ્ટર્સને, તો એના માટે ખૂબ ખૂબ આભાર છે સ્પાર્ક ટુડે ન્યૂઝનો. હવે જ્યારે મેં સ્ટાર્ટ કર્યું હતું 2009થી ક્રિકેટમાં, તો ક્રિકેટ એક એવી હમણાં ગેમ છે ને જે મીન્સ બધાને આપણા યંગસ્ટર્સને જવું છે એમાં, પણ એમના પાસે કોઈ ગાઈડન્સ નથી કે કયા ક્લબથી રમવું છે, કયા ડિસ્ટ્રિક્ટથી રમવું છે, કેવી રીતે ડિસ્ટ્રિક્ટ સુધી રમવું, કેવી રીતે સ્ટેટમાં રમવું છે, કેવી રીતે રણજી સુધી જવું છે, એમને કોઈ ગાઈડન્સ હોતું નથી. તો પહેલાં તો એમણે એક પ્રોફેશનલ કોઈ મીન્સ એમને જે ગાઈડ હોય તો એમને પૂછો કે તમારે મીન્સ કેવી રીતે કામ આગળ વધવું છે, તમારે ખાલી ક્લબ લેવલે જ રમવું છે કે આગળ જવું છે, રણજી સુધી પહોંચવું છે, તમારે આઈપીએલ રમવું છે, તો તમારે એ રીતે ગાઈડ તમારા મીન્સ તમારા કોચ સાથે વાત કરવી પડશે, એ તમને બેટર ગાઈડન્સ આપશે અને કેવી રીતે તમારે આગળ વધવું છે એ તમને મીન્સ બેટર ગાઈડ કરી શકશે. બીજું કે ક્રિકેટ એક એવી વસ્તુ છે ને કે હરેક છોકરાઓને રમવું હોય છે ક્રિકેટ. તો તમારે એક તો જો કારકિર્દી બનાવવી હોય ક્રિકેટમાં તો તમારે 100% ડેડિકેશન, ફિટનેસ, તમારું ન્યુટ્રિશન, તમારે કેવી રીતે એના માટે મહેનત કરવી છે, લગાતાર મીન્સ ડેડિકેશન, તમારું હાર્ડવર્ક હોવું જોઈએ કન્ટિન્યુઅસ. જે અત્યારના લોકોને મીન્સ તુરંત જોઈએ છે, અર્જન્ટ જોઈએ છે. મીન્સ એમને કોઈને પેશન્સ નથી. મારે 3 મહિનામાં બોડી બનાવી દેવી છે, મારે 6 મહિનામાં મીન્સ રણજી ટ્રોફી રમી લેવી છે, તો એ બધું મીન્સ શક્ય નથી. તમારે એકની એક પાછળ લાગી રહેવું પડશે.
સાચી.
બરાબર? તો તમે ત્યાં મીન્સ સફળતા મળશે. સફળતા તમને રાતોરાત નથી મળતી. તમે જેમ કે વિરાટ કોહલીને જોઈ લો, મીન્સ આર્નોલ્ડને જોઈ લો, તો એ લોકોએ મીન્સ રાતોરાત સફળતા નથી મેળવી, એમણે લગાતાર મહેનત કરી છે. મેં જાણું છું કે વિરાટ કોહલી અંડર 14 રમતો હતો, મીન્સ સાયકલ પર એ લોકો જતા હતા. એ અને રાહુલ યાદવ કરીને એક મારા ફ્રેન્ડ છે, એ બંને સાયકલ પર જતા હતા અને મેં પ્રેક્ટિસ કરવા માટે. તો અંડર 14 રમ્યા છે, અંડર 16 રમ્યા છે, પછી આ લેવલે અત્યારે છે. મીન્સ હાર્દિક પંડ્યા છે, મીન્સ એ મારા સ્કૂલમાં જ ભણ્યા હતા, મારાથી જુનિયર હતા, એ અત્યારે આ લેવલ પર છે. પણ એમણે બી મેં જોયેલું છે કે એમણે બી મીન્સ અંડર 12, અંડર 14થી રમતા રમતા એ આગળ વધ્યા છે. એટલે મીન્સ હાર્ડવર્ક અને ડેડિકેશન મીન્સ મસ્ટ રિક્વાયર્ડ કે તમારે, અને પ્રોપર ગાઈડન્સ, મીન્સ કેવી રીતે તમારે કોઈ એક ગુરુ, મીન્સ આ સારું એવું દિવસ છે ગુરુ પૂર્ણિમા, તો તમારો ગાઈડન્સ એટલે ગુરુ છે. મીન્સ ગુરુ જો તમને સારો હશે ને, એ તમને શીખવાડશે કે કેવી રીતે ક્યાં તમારે જવું છે. એટલે પ્રોપર સારો દિવસ છે ગુરુ પૂર્ણિમા અને મને સારો મોકો મળ્યો છે આ જ દિવસે અહીં મને યંગસ્ટર્સને ગાઈડન્સ આપવા માટે.
અમનભાઈ, ક્રિકેટની દુનિયા આખી અલગ વસ્તુ છે અને બોડી બિલ્ડિંગની આખી દુનિયા અલગ વસ્તુ છે. ક્રિકેટની અંદર તમારા બોડીમાં ફેટ ના હોવું જોઈએ, ફેટ દરરોજ રિડ્યુસ કરવું પડે છે, એટલે કે એક્સરસાઇઝ કરવી પડે છે તો ફિટ રહેવા માટે. બોડી બિલ્ડિંગમાં મસલ્સ ગેઇન કરવાના છે. આ બંને વચ્ચે બહુ જ ડિફરન્ટ, બહુ જ ડિફરન્ટ છે.
બહુ ડિફરન્સ છે, યસ.
હા, How you achieve, કેવી રીતે આ વસ્તુ પોસિબલ બની કે આ પણ કર્યું અને તમે અત્યારે અહીંયા પણ પહોંચ્યા, એ કેવી રીતે શક્ય બન્યું છે?
એકચ્યુઅલી ફિટનેસ છે ને, મને પહેલેથી જ મીન્સ મારા પપ્પાના મીન્સ હેરિડિટીમાં આવેલું છે. મારા પપ્પા ફિટનેસમાં બહુ જ માનતા હતા, તો મીન્સ ક્રિકેટ રમતા રમતા ફિટનેસ તો જરૂરી હોય જ છે. તમે જીમમાં regular, means as a batsman તમારે તમારી બેક મજબૂત હોવી જોઈએ, તો જે મીન્સ એના માટે તમારે જીમમાં જવું પડે, લેટ પુલ ડાઉન્સ કરો કે બારબેલ રોઈંગ કરો, એનાથી બેક મજબૂત થાય છે. તો ધીરે ધીરે મને ઇન્ટરેસ્ટ આવતો રહ્યો કે વધારે બીજી એક્સરસાઇઝ કરીએ, કંઈક કેવું થાય છે. અને મીન્સ મારું બોડી એવું છે નેચરલી કે મીન્સ જેવું મેં એક્સરસાઇઝ સ્ટાર્ટ કરી અને એ ગ્રો થવા લાગ્યું. પ્રોપર ન્યુટ્રિશન લીધું અને પ્રોપર રેસ્ટ કર્યો, તો મીન્સ એ એના શેપમાં આવવા લાગ્યું બોડી. તો મને વધારે પછી ઉત્સુકતા જાગી કે આ શું છે. તો પછી 2012થી મેં સ્ટાર્ટ કર્યું હતું જીમિંગ. 2016, 17 સુધી મીન્સ મને મીન્સ એનો ક્રેઝ થવા લાગ્યો કે મારે બોડી બિલ્ડિંગ પછી કરવું છે.
કરવું છે.
ગેઇનિંગ થવા લાગી હતી, મીન્સ મસલ બિલ્ડ થતી હતી, એટલે પછી વધારે ક્રેઝ થયો કે નહીં, આમાં બોડી બિલ્ડિંગમાં જઈએ. અને પછી 2018થી મેં પ્રોફેશનલ બોડી બિલ્ડિંગ સ્ટાર્ટ કર્યું પછી.
Very nice.
મિત્રો, અલગ અલગ ઇન્ટરેસ્ટ હોય, અલગ અલગ જગ્યાએ પહોંચવાની એક તમન્ના હોય, અલગ અલગ જગ્યાએ અચીવ કરવાની બંને જગ્યાએ, અને આર્મ રેસલર પણ કહેવાવ છો, બરાબર?
જી.
અમન રાઠોડ નામ Vadodara શહેરમાં અત્યારે જાણીતું તો છે જ, પરંતુ સાથે સાથે Gujarat ની અંદર પણ જાણીતું. કેટલા એવોર્ડ અને કેટલી સિદ્ધિઓ છે તમારો, એને તે અંતર્ગત યુવાનોને શું કહેવા માંગો છો, તમારો મેસેજ?
હવે મીન્સ ક્રિકેટમાં તો મેં ઘણું બધું મીન્સ અચીવ કરેલું છે. મીન્સ મેં વીપીએલ પણ રમેલો છું, જે ડીડી સ્પોર્ટ્સ પર લાઈવ થાય છે. બોડી બિલ્ડિંગમાં મેં મિસ્ટર Vadodara બનેલો છું 2021, 22. આર્મ રેસલરમાં મેં 2023 અને 24 બંનેમાં ગોલ્ડ મેડલ મેળવ્યો છે.
વેરી
મીન્સ તમારે મીન્સ કંઈક કરવું હોય ને તો હાર્ડવર્ક અને એક મીન્સ એક જુનૂન હોવું જોઈએ કે મારે મીન્સ કરવું છે આ. પછી એવું નહીં કે 6 મહિના માટે ખાલી જુનૂન આવે છે, પછી ડાઉન થઈ જાય કે કશું આમાં કશું સક્સેસ નથી.
પછી ડાઉન થઈ
સક્સેસ રાતોરાત નથી મળતી. તમારે એના માટે મહેનત કરવી પડશે અને એક ધગસથી લાગી રહેવું પડશે એના પાછળ. તમે મીન્સ એવું નથી કે એક વર્ષમાં તમને મળી જશે કે 2 વર્ષમાં, પણ તમે કન્ટિન્યુઅસ કોશિશ કરતા રહેશો ને તો તમને જરૂર મળશે એ વસ્તુ.
જાય. મિત્રો, સફળતા રાતોરાત નથી મળતી, તેની પાછળ ઘણા બધા સંઘર્ષના રાતોના ઉજાગરા મહત્વના હોય છે. અમન રાઠોડે જે પ્રમાણે વાતચીત કરી તે જ પ્રમાણે લાગી રહ્યું છે કે ભૂતપૂર્વ ક્રિકેટર, ત્યાંથી લઈ બોડી બિલ્ડિંગ એટલે કે ફિટનેસ અને ત્યાંથી લઈ આર્મ રેસલર, આ ત્રણે ત્રણ ફિલ્ડમાં માહિર. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે પણ એવોર્ડ એનાયત કરવામાં આવ્યા છે. યુવાનોને એક સંદેશ આપી રહ્યા છે કે કોઈ જ વસ્તુ રાતોરાત નથી થતી, એની પાછળ ઘણા બધા સંઘર્ષની રાતોના ઉજાગરા હોય છે, ઘણું બધું ડેડિકેશન હોય છે, ઘણી બધી સિન્સિયરિટી અને એક કમ્ફર્ટ લાઈફમાંથી બહાર નીકળવાનું હોય છે. આ અંતર્ગત યુવાનોએ પણ શીખવાની જરૂર છે કે કયા પ્રકારે તમારે કઈ જગ્યાએ કેટલા ટાઈમ લાગે છે પહોંચતા, એ બહુ મહત્વની બાબત છે. આજે રાતોરાત બોડી નથી બનતી, આજે રાતોરાત હાર્દિક પંડ્યા નથી બની જવાતું ને રાતોરાત જોન સીના નથી બની જવાતું, એટલે કે બોડી બિલ્ડિંગમાં તમારે સ્ટ્રોંગ નથી થઈ જવાતું. આ તમામ બાબત સમય માંગી રહેશે. અમન રાઠોડ હજી પણ, એટલે કે અત્યારે આટલામાં સંતોષ ન માને અને હજી પણ સફળતાના શિખરો તક સર કરે, હજી પણ તમે સિદ્ધિઓ આવી પ્રાપ્ત કરતા રહો તેવી સ્પાર્ક ટુડે ન્યૂઝ તમને શુભકામનાઓ આપી રહ્યું છે. અમન રાઠોડનો મેસેજ આપણે જીવંત રાખીએ કે કોઈ વસ્તુ રાતોરાત નથી મળતી, સાથે જ ઘણી બધી મહેનત અને ઘણું બધું ડેડિકેશન માંગે છે, સાથે તમારી જે કહેવાય ને કે જે પ્રોટોકોલ છે એ પ્રોટોકોલની અંદર રહી, એટલે કે કોઈ પણ પ્રકારની ઉતાવળ ન હોય, સાથે એક પેશનની સાથે સાથે તમારી અંદર સિન્સિયરિટી પણ હોય તેવી બાબત યુવાનોને એક સંદેશ આપી રહ્યા છે. અમન રાઠોડ જેવા અનેક યુવાનોને પ્રેરણાદાયી કહેવાય, અનેક યુવાનોના પ્રેરણા સ્ત્રોત કહેવાય. આપણે સૌએ તેમની પાસેથી ઘણું બધું શીખવા જેવું છે. સ્પાર્ક ટુડે ન્યૂઝ અમન રાઠોડ જેવા યુવાનને શુભકામનાઓ પાઠવી રહ્યું છે. કેમેરામેન નિખિલ સાથે હું બિરેન, સ્પાર્ક ટુડે ન્યૂઝ.